વડોદરાના સાવલી તાલુકામાં ખેડૂતોને યુરિયા ખાતર માટે ભારે સંઘર્ષ કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. પોઇચા રાણીયા ખાતે આવેલા સરકારી યુરિયા કેન્દ્ર પર પૂરતો જથ્થો ન હોવાને કારણે ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર પરિપત્ર મુજબ પાંચ બેગ મળવાપાત્ર છે, પરંતુ જથ્થો ઓછો હોવાથી વિતરણમાં ગેરરીતિ થઈ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વહેલી સવારથી છ વાગ્યાથી લાઇનમાં ઊભા રહેલા ખેડૂતોને તેમનો નિર્ધારિત કોટા ન મળતા યુરિયા વિતરક સાથે ઘર્ષણ થયું હતું. મામલો એટલો ગરમાયો હતો કે મહિલા વિતરકે એકસો એક્યાસી પર ફોન કરીને પોલીસ બોલાવી હોવાનું પણ સામે આવ્યું હતું. પોલીસ આવ્યા બાદ આધાર કાર્ડ દીઠ ત્રણ બેગ આપવાનું કહેતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો.
મારું નામ વાઘેલા અરવિંદસિંહ ગિરવાસી, પોઇચા રાણીયા ગામનો ખેડૂત છું. પોઇચા રાણીયા ગામે કિસાન સમૃદ્ધિ જીએટીએલ ફર્ટિલાઇઝર તરફથી ચાલે છે. આજે હું આજના દિવસે યુરિયા સલ્ફેટ લેવા આવ્યો તો એક આધાર કાર્ડ ઉપર પાંચનો પરિપત્ર છે અને અત્યારે ત્રણ જ આલવાનું કહે છે. તો મેં કહ્યું મને પાંચ મારા પરિપત્ર મુજબ આલવી જોઈએ. તો અત્યારે બેન એમના નવા નવા નિયમો કાઢે છે અને બેન ટાઈમ સવારે નવ વાગે આવવાનો હોય છે, પણ એવા દસ વાગે લેટ આવે છે કલાક દરરોજ માટે. એટલે મન ફાવે તેવું એમની રીતના ચલાવે છે. વાઘેલા અરવિંદસિંહ ગિરવસી.
તો મારે બધા જનતાનું તો જોવું ને.
તો જે એમની માંગણી છે એ કેમ પૂરી નહીં થતી? આ ત્રણ જ કેમ આપો છો તમે?
માંગણી પૂરી માંગણી પૂરી કરવા માંગીએ જ છીએ, પણ હાલ બસો ત્રેવીસ બેગ આવી છે તો બધાને પહોંચી વળે એ રીતે એગ્રીકલ્ચર ઓફિસર સાથે વાત થઈ ગઈ છે, તો બસો ત્રેવીસ બેગ આવી છે.
તે પ્રમાણે આગળથી સ્ટોક મંગાવો ને, પણ ખેડૂતો વધારે હોય તો તમે ઓછો સ્ટોક,
તો પણ હાલ સ્ટોક હમણાં સુધી સ્ટોક આવ્યો જ છે, પણ આ બે ચાર અઠવાડિયા થયા ત્યારથી આવ્યું નથી સ્ટોક. તો પછી શું કરીએ? હવે બે ચાર અઠવાડિયા પછી આવ્યું છે, લાઈન વધી ગઈ છે, તો મારે થોડા બધાનું તો ના જોઈ શકું, પણ જેટલાનું જોઈ શકું એટલું તો મારે જોઈ શકવું પડે ને.
પણ જેટલા ખેડૂતો છે એ પ્રમાણે સ્ટોક મંગાવો ને, એટલે જેટલી તકલીફ ના પડે ને ખેડૂતોને. એમ કેવું સરકાર એવું કહે છે કે ખેડૂત ખેડૂતો માટે અમે આ કરીએ છીએ, પેલું કરીએ છીએ.
હા, પણ તમે ડીએપી અને ડીએપી ડીએપી અને પોટાશનો બી સ્ટોક મંગાવેલો જ છે, પણ એ હજુ સુધી આવ્યો નથી. અમે મંગાવીએ છીએ, નથી મંગાવતા એવું છે જ નથી.
અત્યારે ખેડૂતોને કેટલી હાલાકી પડે તમને ખબર છે?
હા, ખબર છે મને.
ન્યૂઝ જોવો છો તો પછી હવે તમારે રજૂઆત કરવાની કે મારે અહીં આટલા ખેડૂતો છે ને, એમણે આટલો સ્ટોક પરવડે તેમ નથી, એટલે સ્ટોક વધારે મોકલો.
હા, જોઉં છું. કેમ કે અમે મંગાવ્યો છે, હું એ મંગાવ્યો છે, પણ હજુ સુધી અહીંયા પહોંચ્યો નથી એવી વાત છે, બીજી કંઈ વાત છે નહીં. અને આ આવ્યો છે તો ઓછો સ્ટોક છે, તો મારે બધાને થઈ રહે, વિતરણ થઈ રહે એ રીતે મારે વેચવણી કરવાની હોય.
ખેડૂતોને કોઓપરેટ કરો, કેવી રીતના કરવું એ તમે.
એગ્રીકલ્ચર ઓફિસરે વાત થઈ. હું એ હમણાં સુધી કોઓપરેટ કર્યું જ છે, એમને બી પૂછી લેજો. તો બી હવે એ વાત હું સમજાવવા માંગુ છું, કેમ કે મારે બધાનું જોવાનું છે. અને એમને એવું કીધું કે જે પેલા આગળવાળા ભાઈ લઈને ગયા તો એમને અહીંયા હાજર હતા તો જ હું આપીશું. કેમ આવું કર્યું? કેમ કે મારે બધાનું જોવાનું છે. તમે કહો છો કે તમે ખેડૂતો સાથે કોઓપરેટ કરો, તો હું એકલા એમના સાથે તો કોઓપરેટ મારે કરવાનું નથી, મારે બધા સાથે કોઓપરેટ કરવાનું છે. તો મારે એમના એકલાનું તો નથી જોવાનું ને, બધાનું જોવાનું છે.
બધા ખેડૂતોની માંગ છે કે અમને આટલું જ મળે છે એમ
હા, તો એ બધા ખેડૂતોની જ માંગ
એટલે
એમ કેવું છે.
છે, એટલે તો વસ્તુ છે.
તમે નવા નવા નિયમો કાઢો, અમને ખબર હોય બેન?
આ નવા નવા નિયમ નથી. આ વખત તમે એવી વાત નથી, તમે કહો છો કે સાતસો બેગ આવી નહીં, તમે એ વસ્તુ પહેલા બોલ્યા.
નિયમો તમે તમારા ઘરના કાઢે છે એ તો મને ખબર ના હોય ના આવે, ખબર બરાબર સ્ટોક કેટલો એ બતાડ્યું તમે બરાબર.
હા, તમને નથી ખબર એટલે હું એ તમને કીધું, એટલે હું એ તમને આમ હતું કે મારી જોડે અહીંયા સાતસો બેગ આવી હતી, તો તમે કહો છો કે નથી આવી, તો બી હું એ તમને પ્રૂફ બતાવ્યું.
પણ તમે તમારા સાહેબને કહ્યું ને એ પરિપત્રનો બતાડો ને.
તો એ હું એ તમને પ્રૂફ બતાવ્યું કે એમને મને એવું કીધું કે સાતસો બેગ આવી નથી કોઈ બી વાર. હવે એમને ખબર ના હોય, ધારો કે અહીંયા નથી નોકરી કરતા, બરાબર, તો મને ખબર છે કે આવી છે, તો હું એમને બતાવ્યું પ્રૂફ કે આવી ગયું ભાઈ, સાતસો બેગ આવી હતી. તો બી એ પછી કે હા ભાઈ આવી હશે, વાંધો નહીં, એવું કરીને એ ટોપિક એમને પતાવી દીધો.
પણ તમે પહેલાં
આવી નથી એવું તો સ્ટોક છે નહીં, પણ આ વખતે હવે ઓછું આવશે તો એનું કંઈક તો નિકાલ લાવવો પડશે ને.
તમે પહેલાં એક વ્યક્તિને એક આધાર કાર્ડ પર પાંચ પાંચ
એ પરિપત્ર પ્રમાણે પાંચ પાંચ આપતા હતા, પછી જ્યારે માંગ વધી ગઈ.
આલે તો એવું નહીં, એ આપતા હતા બરાબર.
હા,
ત્યાર પછી એક વ્યક્તિ એક જણ ઊભા રહે લાઈનમાં અને પાંચ આધાર કાર્ડ રાખે, એમને આપેલી નથી તમે?
એવી વાત નથી, ત્યારે બેગ હતી, ત્યારે બેગ હતી અને ત્યારે બી કેવું છે, જ્યારે અહીંયા હોય ત્યારે જ થાય છે.
એવું નહીં, એ તમે આપેલી છે કે નહીં એ કહો તમે. બેગ હતી ને એ તો ફરી તમે નિયમ એક સરખા રાખો, બેગ હોય કે ના હોય એથી મતલબ નહીં બરાબર.
તો હાલ યુરિયા નતું, હવે થોડા ટાઈમ માટે આવી છે, તો પછી જેટલી બી આવી તો બધાનું જોવું ને.
મારે અત્યારે દસની જરૂર હતી
હું તમારા દસ વીઘા માટે કે એક વીઘા, મારા માટે તો ખેડૂત બરાબર જ છે ને.
કે ખેડૂત બરાબર ક્યાંથી બેન? મારે અત્યારે જરૂર હોય તો શું કરું?
હવે બોલો તમે, તમે એવું કહો છો કે જનતા બરાબર, મારા માટે આ જનતા, તો મારા માટે આ માણસ બી બરાબર છે ને આ માણસ બી બરાબર છે, તો મારે બંનેનું જોવું પડે ને.
પણ ખેડૂતોના લિસ્ટ પ્રમાણે તમારી જોડે યાદી તો હોય, દર વખત લઈ જતા
તમે એવું કહ્યું હોત તો હાજર રાખો બરાબર. તમે એવો કોઈ પરિપત્ર બહાર પાડ્યો હોય તો હું હાજર રાખો
ના, તમે કહો છો કે જનતા પ્રમાણે જનતા, મારે શું કરવાનું એ જનતાનું?
હોય, પણ જે ઘટે છે એ ખેડૂતો લેવા કઈ જાય એમ કેવું છે.
હા, તો તમે એવું જ કહેવા માંગો, તમે કહો છો જનતાનું જોવો, તો મારે આમનું એકલાનું તો જોવાનું નથી, તો હું બીજાનું શું કરું?
હા, પણ બધાનો પ્રશ્ન છે, અમને એકલો નથી.
અને બેન તમે
ના, પણ આ હમણાં તો વિવાદ અમને જ ચાલુ કર્યો ને, એમને હું કીધું હાલ અમને તમને ત્રણ મળશે, તમે બીજા હોય તો વાંધો નહીં, પ્રેઝન્ટ હશે તો મળશે, ના મળશે હું એવું કીધું ને કે તમને નહીં મળે તમે જતા રહો. હું એ એમને એવી રીતે તો કોઈ વાત કરી નથી, એમને જ પૂછી લો.
પાંચની જગ્યાએ ત્રણ બેગ લઈ જશે, બરાબર છે?
હા,
એમને જરૂરિયાત આજે દસ બેગની હશે તો એ ત્રણ બેગની અંદર એ એમના ખેતરને ક્લિયરિટી કેવી રીતે કરશે?
પણ મારે વાત એવી નથી, મારે અહીંયા એક વીઘું વાળું બી ઊભો છે માણસ અને દસ વીઘા વાળા બી ઊભા છે, તો મારે એ એક વીઘું વાળાને એવું કહી દેવાનું ભાઈ તું જીરો બેગ રાખને, અમને એવું કહેવાનું કે તમે પાંચ દસ બેગ નાખી દો, તો મારે શું કરવું?
કારણ કે એ લોકો સ્ટોક.
તમે લાઈન લાઈનમાં તમે બધાના મળશે એવી ખાતરી આલો છો? કેટલી વાર લાઈનમાંથી પાછા ગયા છે બરાબર?
એ એ મોસ્ટલી તો બધાને આવ્યું છે, જે પાછળથી એડ થતા હોય છે ને તો નહીં થતી.
ના, આ એ તો લાઈન તો આવવાની જ, લાઈન તો જો તમે ચાલુ છે તો ઊભું જ રહેવાનું.
હા, તો એ જ વસ્તુ હું સમજાવવા માંગુ છું, તમારે એ વસ્તુ તો સમજવું જોઈએ ને.
તો તમે એટલી ખાતરી આલો કે લાઈનમાં બધાને મળશે તો હું તો જાઉં ત્રણ લેવા તૈયાર છું.
બધાને મળવાની નહીં, જેટલા બી પોસિબલ હોય ને એટલે હું બધાને પોસિબલ થાય એટલે એટલા જ વસ્તુ, એટલે તો એ તો વસ્તુ છે, તો હું તમને જ બધી આપી દઈશ તો પાછળવાળાને કઈ રીતે મળશે?
તો બસ એ તો સમય પરમાણ આવ્યા હોય પરમાણ આલવું પડે બેન તમારે. કોણ એ પાછળવાળાને બધી મળશે, તમે એ ખાતરી આલ દો ને મને.
હા, મારી જોડે હમણાં જેટલો બી સ્ટોક આવ્યો છે ને મોસ્ટલી બધાને મળી જ છે, અને જેટલી બી મારી જોડે હોય ને તો એ લોકો એ લોકો સમજીને બે બે બેગ લઈ ગયા છે.
સ્ટોકની વાત ના કરશો તમે, ખાતરી આલો. અને પહેલાં જે તમે અંધેર ચાલ્યું છે ને એ બધું બંધ કરી દો.
એવું નથી કે એમને પાંચ, તમને પાંચ આપ્યું ને તો પાછળવાળા જે બે બે વધ્યું ને મારી સાથે હા હમણાં કોઈ છે નહીં, બાકી એમને કહી દઉં.
અને મારે અત્યારે મારો સમય છે બરાબર, બટાકામાં નાખવાનો, તો હું બીજે ક્યાં લેવા જવાનો ફરી?
ગામ છોડીને ઓછો બીજે જવાનો હું.
હા, તો એ મારો મેં મંગાવું છું, બરાબર.
અને આ તળાવમાં તો અમે બધું એ કરેલું છે ભાઈ.
હવે આ સ્ટોક મંગાવું છું. હવે જે રીતે પચીસ ટન આવેલું છે, ચોત્રીસ ટન આવેલું છે, મંગાવીએ જ છીએ. હવે આ વખત હમણાં ઓછું છે.
એટલે તમે આગળ સ્ટોક માટે રજૂઆત કરો કે ભાઈ ગામના ખેડૂતોને પડી રહેલી હાલાકી આ પ્રમાણે છે, એટલે તમને તકલીફ ના થાય ને ખેડૂતોને તકલીફ ના થાય, અમારું એવું કહેવું છે.
અરે ફેરે ફેરે લાઈનો હોય છે, સ્ટોક પૂરો આવતો નહીં.